વડિયા તાલુકામાં જીએનએફસી સરદાર ખાતરનો ડેપો એ બંધ થવાની વાત આવે છે અને એમાં કહેવામાં એવું આવે કારણ એવું દર્શાવે છે કે એમાં નફો નથી થતો હવે સૌથી પહેલી વાત કે ગવર્મેન્ટને નફો ક્યાંથી કરવાનો ગવર્મેન્ટ એ વેપારી છે અને જો એ વેપારી હોય તો જેનો રાજા વેપારી હોય ને એની પ્રજા ભિખારી હોય એને વેપાર કરવાનો જ નથી એ અને એવી નુકસાન કરતી તો કેટલી બધી કંપનીઓ છે ગવર્મેન્ટની કંપનીઓ તો એ બધીને હું બંધ કરવા બેસશે અને બંધ કરી કરીએ ખેડૂતને કેવડી હાલાકી પડશે આ ખાલી વડિયા તાલુકાના લેવલે ના જુઓ ચુમાલી ગામના ખેડૂતોને આ ખાતર પૂરું પાડતો ડેપો છે આ ચુમાલી ગામના ખેડૂતોની હાલાકી શું થાય એ તો જુઓ તમે કે જે જે અમારે ખાતર જોઈ એ ન મળે તો શું કરવાનું એને હિસાબે અમે આજે આવેદન પત્ર આપ્યું છે આગેવાનો તરફ થી આજે સરદાર ડેપો જે ખાતરના આજે ખેડૂતોને મળતું નથી એક બાજુ અને એક બાજુ સરદાર ડેપો બંધ કરવામાં આવે છે એને માટે અમે આજે મામલતદાર ને આવેદન પત્ર આપવા છે સરકાર શ્રીને વિનંતી કરીએ છે એક બાજુ તમે એમ કહો છો કે એ આજે દસ ટન નું ગોડાઉન છે એની અંદર સમજી લે તો જૂજ માલ છે તો એને માટે આ સરકાર એમ કે ભાઈ અમને આમાં વળતર નથી વળતું એટલે બંધ કરવામાં આવે છે તો તમને વળતર નથી મળતું એનું કારણ બે કે તમે એમાં માલ નાખો તો તમને વળતર મળે ને તમારે માલ નાખવો નથી કોઈ જાતનો નથી ડીએપી કોઈ વસ્તુ નથી મળતી તો એના માટે સમજી લેજો નફો ક્યાંથી થવાનો છે અથવા તમારો ટાર્ગેટ ક્યાં પૂરો થવાનો છે તો એના માટે તમે પેલા માલ પૂરો પાડો અને પછી તમે એમ કહો કે નથી બરોબર અમને ટાર્ગેટ મળતો પછી ડેપા બંધ કરો પડે અત્યારે એવી ખેડૂતની હાલાકી છે આજે માંડવી ઉપડીને સમજી લેજો કે આજે વાવેતર કરવા છે અત્યારે ખાસ જરૂર ખાતરની છે ડીએપી એનપીકે કે ઉરિયા બધી વસ્તુની ખાતર કેમદેલીઓ મળતું નથી હવે એવું બીજું જાણવા મળ્યું છે કે પરિપત્ર એવો આવ્યો છે કે ખેડૂતને પાંચ થેલી જ આપવાની તો પાંચ વીઘા વાર ને પાંચ થેલી હાલે પચાસ વીઘા વાર પાંચ થેલી કઈ રીતે સેટિંગ કરે કે બીજે ધી બીજી વાર આપી તો આવી રીતે આ તૂત કરવામાં ખેડૂતની હેરાનગતિ કરવામાં અને ખેડૂત જો આ રૂછો ને તો કોઈનો નથી આ માટે અમે જો આગળના સમયમાં ડેપો બંધ થાય છે બંધ નથી કરવાનો થતો એ માટે અમે આવેદનપત્ર આપવા એવા છે નકર અમે આગળના સમયમાં અમે આજે આંદોલન ખેડૂતો કરીશું